નીર ખારા જોઈને મરજીવા ફેરેમાં મોહ. જીવનમાં યાદ રાખજો, તમે કોઈ પણ માણસને ઓળખતા ન હોય, જાણતા ન હોય, એ માણસનું કોઈ બીજો માણસ એમ બોલે કે આ માણસમાં અભિમાન છે, તો કોઈ દી નક્કી નહીં કરી લેતા. આ મારા અનુભવની વાત કરું છું. હમણાં હું ભાઈને મળવા ગયો, દેવતભાઈને. હારી હારી ગાડીઓ પડી હતી, BMW, Fortuner, Endeavour. રસદાનભાઈ, હારી હારી હો. મને ભાળી અને હામો હાલીને બધ ભરી લીધી કે મારો ભાઈ આવ્યો. આખો દિવસ હું રોકાણો. મારી કુળદેવીની સોગન ખાઈને કહું છું, મેં અભિમાન ન જોયું, ઈર્ષા ન જોઈ, આડોડાઈ ન જોયું. આમાં જો કઈ ખોટું બોલતો તો મારી ભગવતી, મારી કુળદેવી કઈ મારી મનોકામના પૂરી ન કરે. અને હવે હું ભગવતી ફણીધર મોગલને પ્રાર્થના કરું છું કે હે ફણીધર મોગલ, ખવડનો જે મધ્યાન તપે છે, એનું જે અંજવાળું છે, એ અંજવાળામાં કોઈથી ઝાખપ નહીં લાગવા દેતી જગદંબા. બસ આટલી હું પ્રાર્થના કરું છું. માથા પર હાથ જો હોય તારો, તો શું કરે ઓલો કાળ બિચારો. માફ કરજો વધારે બોલાય તો. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. પણ સૂરજ કઈ સાબડે નહીં ઢકાય. અને તમે જાણો છો, બાદલ બરસને સે સૂરજ કા અસ્તિત્વ ખતમ નહીં હો જાતા યાર.
हम तो अपनी राहों में चलते रहेंगे, हमें देखने वाले यूं ही जलते रहेंगे यार।
માફ કરજો વધારે બોલાય તો. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. પણ સૂરજ કઈ સાબડે નહીં ઢકાય. અને તમે જાણો છો, બાદલ બરસને સે સૂરજ કા અસ્તિત્વ ખતમ નહીં હો જાતા યાર.
हम तो अपनी राहों में चलते रहेंगे, हमें देखने वाले यूं ही जलते रहेंगे यार।
વાલો તળાજે સૂર્યવંશી અડી ખમલે ભલ થયો.
વાલો તળાજે સૂર્યવંશી અડી કમયે ભલ થયો.
એને અણાનું શીશ અર્પતા પડકાર દિલમાં નો પડ્યો.
બલિદાન યાતા બાળના બેની તણી બરદાસમાં.
યમદેશની જે
આય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. ઇતિહાસમાં.